ભાવનગરના વલભીપુરમાં તાલુકા કોળી સમાજનું સ્નેહ મિલન. Parshottambhai Solanki ના પુત્ર ચૂંટણી લડે તેવા સંકેત આપ્યા. કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ કોળીનું નિવેદન સામે આવ્યું. મંત્રી Parshottambhai Solanki ના પુત્ર પણ ભવિષ્યમાં મંત્રી બનશે. 2027માં દિવ્યેશભાઈ લડશે, જીતશે અને મંત્રી પણ બનશે. હરવા ફરવાની ઉંમરે દિવ્યેશભાઈ સોલંકી સમાજ સેવા કરે છે. દિવ્યેશભાઈ સોલંકી કોળી સમાજના યુવા મંત્રી બની રેકોર્ડ સર્જશે. ટિકિટનું પાર્ટી નક્કી કરે, મતોનું અમે નક્કી કરીશું. પ્રવીણભાઈ કોળીનું આ નિવેદન સામે આવ્યું છે. તો ભાવનગરના વલભીપુરમાં તાલુકા કોળી સમાજનું સ્નેહ મિલન યોજાયું હતું, જ્યાં Parshottambhai Solanki ના પુત્ર ચૂંટણી લડે તેવા સંકેતો આપ્યા છે.
જે એ ઉંમરમાં કરે છે, મારી નજરોમાં કદાચ મારા વિચારોથી કોઈ ન પણ સહમત હોય, પણ હું જે કહું છું કે એની ઉંમર જે ફરવાની છે એ ઉંમરમાં એ સમાજનું કામ કરે છે, દોડે છે, જાય છે, મહેનત કરે છે, તો અધિકાર છે. એમાં ક્યાં મોટી વાત છે? તમે કીધું અત્યંત ચૂંટણી લડે, હું તો કોઈ ગેરંટી આપું, મંત્રી બનશે. કોળી કેમનો રેકોર્ડ બનાવે? નાની ઉંમરમાં મંત્રી કોળી સમાજનો દીકરો બને, એમએલએ હું લેવા થાય?
અને આ મુદ્દે ન્યૂઝ વોરરૂમથી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, Parshottambhai Solanki ના પુત્ર ચૂંટણી લડે તેવા સંકેતો મળેલા છે.
ગુજરાતના રાજકારણમાં અત્યારે સ્નેહ મિલનનો સિલસિલો શરૂ છે. મોટે ભાગે સામાજિક અને રાજકીય સ્નેહ મિલનો થઈ રહ્યા છે. વિધાનસભાની 2027ની ચૂંટણીને હજુ 2 વર્ષથી વધુનો સમયગાળો છે, પરંતુ જેને કહી શકાય કે એમાં જે નિવેદનો થઈ રહ્યા છે રાજકારણમાં ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે. વાત કરીએ ભાવનગરના જે મંત્રી છે આપણા Parshottambhai Solanki, એના પુત્ર દિવ્યેશ સોલંકી ને એક સૂચિતાર્થ એક અગ્રણી જે રાષ્ટ્રીય કોળી સમાજના ઉપાધ્યક્ષ છે પ્રવીણભાઈ કોળીએ સ્નેહમિલનમાં કહ્યું છે કે જે હરવા ફરવાની ઉંમરે સમાજ સેવા કરે છે, જેના પિતા એટલે પુરુષોત્તમભાઈ અને કાકા હીરાભાઈ 30 વર્ષથી ભાજપ સાથે જોડાયેલા છે અને સમાજમાં પણ અગ્રણી છે, એમનો હક પણ છે અને ટિકિટ ભલે પાર્ટી આપે પણ મત આપવાની અમારી જવાબદારી, એટલે એ અમે નક્કી કરશું. એમ દિવ્યેશ સોલંકી એટલે દિવ્યેશભાઈ સોલંકી એટલે પુરુષોત્તમ સોલંકીના પુત્ર ને અનુગામી ઉમેદવાર તરીકે સમાજના સ્નેહમિલનમાં, ભલે દિવાળીનું સ્નેહમિલન હતું પરંતુ આ અગ્રણીએ સૂચિતાર્થ કર્યું છે કે ભલે સ્નેહમિલન છે પણ જેનો હક છે એ દિવ્યેશભાઈ સોલંકીને ખાસ કરીને ઉમેદવાર બનશે. અને બીજું એમણે મોટી વાત ધ્રુવિસા એ કરી છે કે કોળી સમાજનો એક રેકોર્ડ પણ બનશે કે દિવ્યેશભાઈ જીતશે, લડશે, જીતશે અને યુવાઓ એ કોળી સમાજના મંત્રી બનશે. આમ ત્રણ વાત ભેગી કહી દીધી છે. એટલે આ સમગ્ર માત્ર ભાવનગર નહીં પણ ગુજરાત અને સૌરાષ્ટ્રના રાજકારણમાં ચર્ચાનો ખૂબ જ મુદ્દો બન્યો છે. જી ધ્રુવિશા.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો.
તો દિવ્યેશભાઈ સોલંકી કોળી સમાજના યુવા મંત્રી બની રેકોર્ડ સર્જશે. હરવા ફરવાની ઉંમરે દિવ્યેશભાઈ સોલંકી સમાજ સેવા કરે છે. 2027માં દિવ્યેશભાઈ લડશે, જીતશે અને મંત્રી પણ બનશે, આ સંકેતો છે. તો મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર પણ ભવિષ્યમાં મંત્રી બનશે. અને આ મુદ્દે આપણી સાથે કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ કોળી જોડાઈ ગયા છે. પ્રવીણભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. આપે જેવી રીતે કહ્યું કે મંત્રી Parshottambhai Solanki ના પુત્ર પણ ભવિષ્યમાં મંત્રી બનશે, આપની પ્રતિક્રિયા?
જે મેં કાલે વલભીપુર તાલુકાનું કોળી સમાજનું સ્નેહ મિલન હતું. અવારનવાર મને પ્રશ્ન કરતા કે આવતા દિવસોમાં 27ના દિવ્યેશભાઈ ચૂંટણી લડવાના છે, તો મેં કીધું સભાની અંદર કોળી સમાજને કે હા, 27માં દિવ્યેશભાઈ ચૂંટણી પણ લડશે, એમએલએ પણ બનશે અને મંત્રી પણ બનશે. કેમ કોળી સમાજનો કોઈ યુવા આગેવાન એક નવો રેકોર્ડ કરે અને મંત્રી બને એવી સમાજની આશા હોય. અને જે ઉંમર એની ફરવાની છે, ફેમિલી સાથે રહેવાની છે, એ ઉંમરમાં એ કોળી સમાજનું ગામડે ગામડે, જિલ્લે જિલ્લે જઈ અને સેવા આપે છે, સમાજનું બીડું ઝીડપું છે. તો આવો યુવા વ્યક્તિ કોળી સમાજની સેવા કરતો હોય તો એ મંત્રી બને તો એ કોળી સમાજની માગણી ને લાગણી છે. જી બેન.
જી પ્રવીણભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો પ્રવીણભાઈ પણ જોડાયા હતા, જેમણે કહ્યું કે તે હરવા ફરવાની ઉંમરે સમાજ સેવા કરે છે અને કોળી સમાજની આ માંગણી છે કે તેઓ મંત્રી બને.